સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે એક મોટા ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. વર્ગ 3ની લગભગ 5370 જેટલી જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં clerk, senior clerk, head clerk, collector કચેરીના ક્લાર્ક, સમાજ કલ્યાણ નિરીક્ષક તેમજ વિવિધ પોસ્ટ પર 5000થી પણ વધારે જગ્યાઓ પર વર્ગ 3ની ભરતી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક સહિત વર્ગ 3માં 5370 ઉમેદવારોની સીધી ભરતી માટેની જાહેરાત કરી છે. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, લાયક ઉમેદવારો આ ભરતી માટે 20 ફેબ્રુઆરી સુધીમાં ઓનલાઈન અરજી કરી શકશે. 3005 જેટલી જગ્યાઓ પર જુનિયર ક્લાર્ક સહિત વર્ગ 3માં 5370 ઉમેદવારોની સીધી ભરતી કરવામાં આવશે. રાજ્ય સરકાર 2026ના વર્ષમાં મોટા પાયે વર્ગ 3ની ભરતી કરવા જઈ રહી છે. કુલ 5370 જગ્યામાં મહેસૂલી ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક સહિત વિવિધ સંવર્ગમાં મોટા પાયે ભરતી કરવામાં આવનાર છે, જેના કારણે અનેક લાયક ઉમેદવારોને તક મળી રહેશે. સીધી ભરતીથી ઉમેદવારોની ભરતી કરવા માટે 5 ફેબ્રુઆરીથી ઓનલાઈન અરજીપત્રક ભરી શકાશે, પરંતુ જાહેરાત કરી દેવામાં આવી છે કે ઉમેદવારોને કેટેગરી પ્રમાણે 5 વર્ષ સુધી ફિક્સ પગાર આપવામાં આવશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સીસીઈ કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન લેવાશે. કુલ જગ્યામાં સૌથી વધુ 3005 જેટલી વિવિધ વિભાગની જગ્યાઓ પર વિવિધ વિભાગના વડાની કચેરી માટે જુનિયર ક્લાર્કની ભરતી કરવામાં આવશે. તે ઉપરાંત 1600 જેટલા કલેક્ટર કચેરીના મહેસૂલી ક્લાર્કની પણ ભરતી કરાશે. લાંબા સમયથી ત્રીજા વર્ગની ભરતીની જાહેરાતની જે રાહ જોવાઈ રહી હતી અને વિવિધ ખાતાના વડાથી લઈને કલેક્ટર સહિત અન્ય કચેરીઓ માટે આ ભરતી કરવામાં આવશે. આ જે લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી તેનો આખરે અંત આવ્યો છે. 20 ફેબ્રુઆરી સુધી ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકાશે. મંડળ દ્વારા ઉમેદવારોને અસલ પ્રમાણપત્રોને સાથે રાખીને અરજી કરવા તાકીદ કરી છે, જેથી ખોટી વિગતોના કારણે અરજી રદ થવા પાત્ર ના બને. પરીક્ષા સંદર્ભની સૂચના ઉમેદવારોને મોબાઈલ નંબર ઉપર મોકલવામાં આવશે. મંડળના જણાવ્યા મુજબ અનામત જગ્યા મૂળ ગુજરાતના ઉમેદવારો માટે અનામત રહેશે. વયમર્યાદા સામાન્ય રીતે 20 વર્ષથી 35 વર્ષ સુધીની નિયત કરાયેલી છે, પરંતુ અનામત કેટેગરીમાં વયમર્યાદા પ્રમાણે છૂટછાટ મળવાપાત્ર રહેશે.
ગ્રુપ એ સવર્ગ 3માં જે ભરતી થનાર છે તેમાં સમાજ કલ્યાણ નિરીક્ષક 125 જગ્યાઓ, કાર્યાલય અધિક્ષક ત્રણ જગ્યા, કલેક્ટર કચેરીના ક્લાર્ક 1600 જગ્યા, હેડ ક્લાર્ક 134 જગ્યા અને સિનિયર ક્લાર્કની 503 જગ્યા છે. ગ્રુપ બી સવર્ગ 3માં જે ભરતી થનાર છે તે જુનિયર ક્લાર્કની છે. તેમાં 3005 જગ્યાઓ પર ભરતી થશે અને પ્રથમ 5 વર્ષ સુધી ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. હેડ ક્લાર્કની વાત કરીએ તો 40,800 તેમને પગાર મળવાપાત્ર રહેશે. સિનિયર ક્લાર્કને 26,000 પગાર મળશે. કલેક્ટર કચેરીના ક્લાર્કને 26,000, જુનિયર ક્લાર્કને 26,000, આ કાર્યાલય અધિક્ષકને 49,600 અને સમાજ કલ્યાણ નિરીક્ષકને 40,800 જેટલો પગાર ચૂકવવામાં આવશે. તો ટોટલ વર્ગ 3ની 5370 જગ્યાઓ પર સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે આ જાહેરાત આપવામાં આવી છે. ઉમેદવારો 20 ફેબ્રુઆરી સુધીમાં ઓનલાઈન અરજી કરી શકે છે. ધન્યવાદ.